હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. તમે જોઈ શકો છો મારી પાછળ સોયાબી કેવા ઉગી ગયા છે. દાંતી મારેલ પડ્યા છે પડા, સોયાબી ઉગી ગયા છે. આ આઠથી દસ દિવસ છે વરસાદ ચાલુ છે, દસ દિવસ. અને આજ આજે રાતે ટહ ટહ્યું વર્યું. એટલે પાયલ ન હોય એમાં પાણી નથી, એટલે પાયલ હોય એમાં પાણી હેલા જશે. આમાં તો પાણી નથી, એટલે પણ એક ધારું ટહ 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 ટહ. હવે હજી હજી કાંઈ વાતાવરણમાં જોઈ લો મારી પાછળ તમે, વાતાવરણમાં કાંઈ ફેરફાર થયો નથી હજી, એવું ને એવું વાતાવરણ છે. ઢક ને ઢક, વાદળછાયું ને વાદળછાયું વાતાવરણ. ખેડૂતોને પાથરા પડ્યા છે, સોયાબી ઊભા છે, માંડવી વીણવાની બાકી છે, ખેતરમાં હજી ઘરાય એવું નથી. અને આ અગિયારી તો આવી ગઈ કારતક મહિનાની, હજી વાવેતર અત્યારથી બંધ થઈ જાય તોય પંદર દી હજી વયા જાય ખેતર હુકવવામાં. એટલે મિત્રો ખેડૂતોને માઠી દિશા બેઠી છે, પાથરા પડ્યા છે એને કેવી દિશા છે, એને વીણવાનું બાકી છે, સોયાબી કાઢવાના બાકી છે. એટલે કુદરત ઊણ રૂઠો છે ખેડૂતોથી. એટલે મિત્રો હવે અમે કંઈ વાવેતર કરશું કાંઈ ખબર પડતી નથી. અત્યારે હજી એવું ને એવું વાતાવરણ છે, હું તમને બતાવું. આ વાતાવરણ હજી ટક ને ટક છે. સૂર્ય દહ દહ બાર દિવસ છે સૂર્ય દેખાણો નથી. આજ આખી રાત ટહ ટહ્યું વર્યું છે. આજે છે શનિવાર, તારીખ પહેલી એક નવેમ્બર થઈ ગઈ છે. છેલ્લામાં છેલ્લું દસ નવેમ્બર સુધીનું વાવેતર કરવાનું હોય શિયાળુ મોલાતનું, એટલે એ પછી વાવેતર થાય લગભગ એવું લાગે છે. બરાબર, હજી વાવેતર કોઈને થયા નથી. પાંચ ટકા વાવેતર થયા હોય તો ભલે, પછી એ આ વરસાદને લીધે પાણી ભરાણા હોય તો એવું બધું ઉગાવો ન આવ્યો હોય. ઘઉં છે, ધાણા છે, કલંજી છે, બરાબર. અમારે તો હજી આ કેદી વાવેતર થાય એનું જ નક્કી નથી. જો ખેતર હજી પડ્યા છે અને વાતાવરણ હજી હાવ ઢક ને ઢક છે. એટલે ખેડૂતો માટે શું કરવું હવે કંઈ ખબર પડતી નથી. અને સરકારે ખેડૂતો માટે કાંઈ એવી નીતિ ઘડતી નથી કે ખેડૂતને પ્રોત્સાહન મળે અને ભાવ. અમારે નથી નુકસાની જોતી, નથી વીમો જોતો, નથી સબસિડી જોતી, પણ એક ભાવ બાબતમાં કાંઈક કરી છે ને. સોનાનો ભાવ એક લાખ રૂપિયો, જ્યારે માંડવીનો વીસ હજારની અંદર. ત્યારે ક્યારેક બે હારે હતા. મોંઘવારી પ્રમાણે બધા લોકોને દસ ગણું વધ્યું છે.
પગારું, મહેનતાણું, મજૂરી, ભાવ, ડીઝલના, પેટ્રોલના એ ભાવ બધાય વધ્યા, પણ એક ખેડૂતના માલનો ભાવ હજી વીસ વર્ષ પહેલાં હતો ત્યાં ને ત્યાં, મોંઘવારી પ્રમાણે ભાવ વધ્યો નથી. એટલે ખેડૂતોની એવી માઠી દશા છે મિત્રો. ખેડૂતોનો માલ કોઈ લેવા તૈયાર નથી. શું કરવું? હજી તો સરકારે નિર્ણય નથી લીધો કે અમે કેટલી લેવું મગફળી, બરોબર? એટલે આવું ખેડૂતોની માઠી દિશા છે. ખેડૂતોનું કોઈ છે નહીં. હવે ખેડૂતો શું કરશે એ ખબર નથી પડતી વાવેતરમાં પણ.